દસ વર્ષ સુધી યુએસમાં રહેવું, સ્ટેબલ નોકરી, સારું પેકેજ અને કરિયર સિક્યોરિટી, એ બધું બહારથી જોવા પર એક પરફેક્ટ ઇમિગ્રન્ટ સ્ટોરી લાગે છે. પણ એવી દરેક સ્ટોરીની પાછળ એક ઇમોશનલ સાઈડ પણ હોય છે, જે મોટા ભાગે નથી દેખાતી હોતી. તો આજની સ્ટોરી એ જ સાઈડને સમજાવવાની છે. આ કહાની છે રવિની, જે એક સોફ્ટવેર પ્રોફેશનલ છે. એ એચ વન બી વિઝા પર અમેરિકામાં દસ વર્ષથી પણ વધારે સમય રહ્યો અને અંતે ઇન્ડિયા રિટર્ન આવવાનું ડિસિઝન લીધું. તો આ વિડીયોમાં આજે આપણે એ જ સમજીશું કે ભાઈ, રવિએ આવું ડિસિઝન કેમ લીધું, એચ વન બી સિસ્ટમની અનસર્ટેનિટીએ એમની લાઈફને કેવી રીતે ઇમ્પેક્ટ કરી અને ઇન્ડિયન પ્રોફેશનલ્સે એનાથી શું શીખવું જોઈએ, ચાહે અમેરિકામાં રહેતા હોય કે ઇન્ડિયામાં રહેતા હોય અને અમેરિકાનું સપનું જોતા હોય. તો રવિ કહે છે કે કરિયરના લેવલ પર એમની સાથે કશું જ ખોટું નહોતું થઈ રહ્યું. જોબ સ્ટેબલ હતી, ઇન્કમ સ્ટેડી હતી અને લાઈફસ્ટાઈલ એકદમ કમ્ફર્ટેબલ હતી, પણ ઇમોશનલી લાઈફ થોડીક ખાલી લાગવા લાગી. પેપર પર બધું જ સારું દેખાતું હતું, પણ અંદરથી સેટિસ્ફેક્શન નહોતું. રવિના શબ્દોમાં કહીએ તો એના અમેરિકામાં રહેતા રહેતા લાઈફ ધીમે ધીમે ખાલી લાગવા લાગી અને એ ફિલિંગ સમયની સાથે વધારે ને વધારે ઊંડી થતી ગઈ. હવે આ ફેરફારની શરૂઆત રવિ માટે કોવિડ આસપાસના સમયે થઈ. પહેલા એનું એક સોશિયલ સર્કલ હતું, ફ્રેન્ડ્સ જોડે રહેતા હતા, વીકેન્ડ્સ પ્લાન રહેતા, પણ સમયની સાથે લોકો લગ્ન કરીને બીજી સિટીઝમાં જતા રહ્યા. કેટલાક પોતાના કામમાં બિઝી થઈ ગયા અને કેટલાક ધીમે ધીમે લાઈફમાં ડ્રિફ્ટ થઈ ગયા. જે એકલવાઈ જિંદગી પહેલા ટેમ્પરરી લાગતી હતી, એ હવે પરમેનન્ટ બનવા લાગી. રવિ કહે છે કે ભાઈ, એક સમયની પછી એકલવાયું જીવન એનું રૂટીન થઈ ગયું. લગ્ન અને પેરેન્ટહુડની પછી તો પાછી આ ફિલિંગ વધારે ઇન્ટેન્સ થઈ ગઈ. રવિને અનુભવ થયો કે ભાઈ, એ ફિઝિકલી અમેરિકામાં છે, પણ મેન્ટલી એ ક્યારેય ત્યાં સેટલ નહીં થઈ શકે. સૌથી મોટો ઇમોશનલ ગેપ પેરેન્ટ્સના ડિસ્ટન્સને લઈને હતો. રવિ કહે છે કે ભાઈ, પેરેન્ટ્સ હવે ઘરડા થઈ રહ્યા હતા, છોકરાઓ મોટા થઈ રહ્યા હતા અને ત્રણેય પેઢી વચ્ચેનો ગેપ હવે વધતો જઈ રહ્યો હતો. આ રિયલાઇઝેશન એને સતત હેરાન કરવા લાગ્યું. ઇમોશનલ ફેક્ટર્સની સાથે સાથે ઇમિગ્રેશન અનસર્ટેનિટીએ પણ રવિના ડિસિઝનમાં બહુ મોટી ભૂમિકા નિભાવી. રવિએ ક્લિયર કીધું કે જો કોઈનો ગોલ પરમેનન્ટલી સેટલ થવાનો છે, તો ઇન્ડિયન્સ માટે અમેરિકા પ્રેક્ટિકલ ઓપ્શન નથી લાગતું. ગ્રીન કાર્ડ વેટ ટાઈમની રિયાલિટીએ પણ એને મેન્ટલી એક્ઝોસ્ટ કરી દીધો. રવિના કહેવા પ્રમાણે ઇન્ડિયન્સ માટે ગ્રીન કાર્ડનો વેટ ટાઈમ લગભગ એકસો પચાસથી એકસો નેવું વર્ષ સુધીનો છે અને આવી ટાઈમલાઈનની સાથે લાઈફનું પ્લાનિંગ પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ થઈ જાય છે. એચ વન બી વિઝા પર રહેવું રવિ માટે ખાલી લીગલ સ્ટેટસનો જ સવાલ નહોતો, પણ સાયકોલોજીકલ બર્ડન પણ હતું. એમને હંમેશા એ ફિલિંગ રહેતી હતી કે ટેમ્પરરી લેબર છે અને રિપ્લેસેબલ છે. તો રવિએ એમ પણ કીધું કે ભાઈ, એમના સાયલન્ટ ડિસ્ક્રિમિનેશન ફીલ કર્યું અને વિઝા રિસ્ટ્રિક્શનના લીધે પ્રોફેશનલ ફ્રીડમ પણ લિમિટેડ રહી. કરિયરના શરૂઆતના ચાર વર્ષ ખાલી આઈ વન ફોર્ટી પ્રોસેસ શરૂ થવાની રાહ જોતા જ નીકળી ગયા અને આ સમયે ગ્રોથ ઓપોર્ચ્યુનિટીઝ પણ ઇમ્પેક્ટ થઈ.
એક ઇન્સિડન્ટે રવિને અંદરથી હલાવી દીધો. એને એક હાઈ પેઇંગ રોલ ઓફર થયો, પર પછી એ ઓફર એટલે પાછી લઈ લેવામાં આવી કેમ કે કંપનીની પાસે વિઝા એપ્રુવલ્સ કમ્પ્લીટ કરવા માટે સમય નહોતો. હવે રવિ માટે મોમેન્ટ વધારે જ શોક કરનારી હતી. એ વખતે એને ક્લિયર અનુભવ થયો કે ભાઈ, એમની કેપેબિલિટી કે ટેલેન્ટ પ્રોબ્લેમ નથી, પણ પ્રોબ્લેમ સિસ્ટમની અનસર્ટેનિટી છે કે જેમાં એ ફસાઈ ગયા હતા. આ બધા અનુભવોની પછી રવિને સમજાઈ ગયું કે અમેરિકામાં રહેવું હવે ચોઈસ નથી, પણ કોમ્પ્રોમાઇઝ બની ગયું છે. કરિયર ગ્રોથ છતાં ઇમોશનલ સ્ટેબિલિટી, ફેમિલી ક્લોઝનેસ અને લોંગ ટર્મ સર્ટેનિટી મિસિંગ હતી. ઇન્ડિયા રિટર્ન આવવું એમના માટે ફેલિયર નહોતું, પણ કંટ્રોલ પાછો લેવા જેવું હતું. ઇન્ડિયન પ્રોફેશનલ્સ કે જે અત્યારે એચ વન બી પર છે કે પછી યુએસ જવાનો પ્લાન બનાવી રહ્યા છે, એમના માટે આ સ્ટોરીથી સીધો જ મિનિંગ નીકળે છે કે ખાલી સેલેરી અને લાઇફસ્ટાઈલનું જોઈને કે વિચારીને ડિસિઝન ના લેવું જોઈએ. ઇમોશનલ હેલ્થ, ફેમિલી પ્રાયોરિટીઝ અને ઇમિગ્રેશન ટાઈમલાઈનને ઓનેસ્ટલી ઇવેલ્યુએટ કરવી એટલી જ જરૂરી છે. રવિની સ્ટોરી એવું નથી કહેતી કે ભાઈ, અમેરિકા ખરાબ છે કે ઇન્ડિયા પરફેક્ટ છે. આ કહાની એમ કહે છે કે ભાઈ, દરેક વ્યક્તિ માટે પ્રાયોરિટીઝ અલગ અલગ હોય છે. લોંગ ટર્મ અનસર્ટેનિટીની સાથે જીવવું દરેકને માટે પોસિબલ નથી હોતું. કરિયરની સાથે સાથે મેન્ટલ પીસ અને બિલોંગિંગ પણ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ જ હોય છે. એટલે વિડીયોનો એમ ડર ફેલાવવાનો બિલકુલ નથી, પણ ક્લેરિટી આપવાનો છે. યુએસમાં રહી રહેલા ઇન્ડિયન્સે પોતાના ગોલ્સ, ફેમિલી પ્લાન્સ અને ઇમોશનલ નીડ્સ પર ખુલીને વિચારવાની જરૂર છે. શોર્ટ ટર્મ સક્સેસ અને લોંગ ટર્મ લાઈફ સેટિસ્ફેક્શનની વચ્ચે બેલેન્સ બનાવવું જ સૌથી મોટી ચેલેન્જ છે. ત્યારે યુએસનું વિચારતા દરેક રવિ જેવા એક્ઝામ્પલ પણ જોઈ જ લેવા જોઈએ. જો તમે યુએસ રહો છો તો તમારો શું એક્સપિરિયન્સ છે, કમેન્ટ કરીને કહો અને આવા જ વિડીયોઝ અને અપડેટ્સ માટે જોતા રહો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.